સુરત શહેરમાં અકસ્માત અટકવાના નામ નહીં લેતા ત્યાં ફરી એકવાર ઉધના વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડાની સામે અકસ્માતની ઘટનામાં એકનું મોત થયું છે. સુરત શહેરના કેટલાક વિસ્તાર ગીચ વસ્તી ધરાવતા છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યા પણ માથાના દુખાવા સમાન બની ગઈ છે. શહેરના રસ્તા ઉપર મેટ્રોની કામગીરીની સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ તેમજ પાણીની લાઇન નાખવાની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે અકસ્માતોની ઘટના પણ અનેકવાર સર્જાઈ રહી છે. ત્યાં ઉધના વિસ્તારની બેંક ઓફ બરોડાની સામે અકસ્માતની ઘટના બની હતી, જ્યાં સુરેશભાઈ રામભાઈ સુમેર નામના ઈસમનું મોત થયું હતું. રસ્તા પરથી પસાર થતી વેળા ટુ વ્હીલર ગાડી સ્લીપ થતા ડિવાઈડર સાથે ભટકાઈ હતી અને સુરેશ રામભાઈ સુમેરનું સ્થળ પર કમકમાટી ભર્યું મૃત્યુ થયું અને અન્ય ઈસમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. ઉધના પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.